સર્વે વૈષ્ણવોને મારા jay shree gopal. આજે જીવને પાછળ jay gopal બોલાવવાના મંગલ મનોરથનું આ સુંદર મજાનું આયોજન થયું છે અને એમાં મને મારો ભાવ વ્યક્ત કરવાનો મોકો મળ્યો છે, એ બદલ હું મનોરથી સવાણી પરિવારનો હૃદયથી આભાર માનું છું. અને હું અહીંયાથી મારું વક્તવ્ય રજૂ કરું એમાં કદાચ મારાથી કોઈ પણ પ્રકારની ક્ષતિ રહી જાય તો આપની જ દીકરી સમજીને મને માફ કરજો. વૈષ્ણવો કેવા હોવા જોઈએ? આપણે અવારનવાર આવું બોલીએ જ છીએ અને સાંભળીએ જ છીએ કે પધારો વૈષ્ણવો, વૈષ્ણવો પ્રસાદ પહોંચ્યા, વૈષ્ણવો માળા પહોંચી, વૈષ્ણવો વૈષ્ણવો અને વૈષ્ણવો. પરંતુ વૈષ્ણવો કોને કહેવાય? તેમના ગુણ, તેમના લક્ષણ, તેમના ભાવ કેવો હોવો જોઈએ? આજે હું તમને મારા વક્તવ્યમાં એ થોડું મેં જે મનન કર્યું તેના વિશે હું તમને રજૂ કરીશ. વૈષ્ણવો કેવા હોવા જોઈએ કે જે જન્મ, ધર્મ, કર્મ, જાતિ, મોહ માયા નથી, કે જે દરેક પ્રત્યે સ્નેહ અને સમભાવ રાખે તેને વૈષ્ણવ કહેવાય છે. જેમનામાં હર્ષ અને શોક, સુખ અને દુઃખથી પર રહીને નિત્ય શ્રી ઠાકોરજીના દર્શન કરે આને વૈષ્ણવ કહેવાય છે. આપણે બધા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ છીએ અને પુષ્ટિ માર્ગમાં કદાચ કોઈને પૂછવામાં આવે કે વૈષ્ણવ કેવા હોવા જોઈએ તો કદાચ આ પ્રશ્નનો જવાબ આપણા કોઈના પાસે નથી. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ હોવા છતાં પણ વૈષ્ણવ કેવા હોવા જોઈએ એના વિશે આપણને ખબર નથી તો આપણે વૈષ્ણવ કહી શકાય નહીં. વૈષ્ણવ હોવા છતાં પણ જો વૈષ્ણવ શબ્દનો અર્થ ના ખબર હોય ને, અને વેદોમાં કહ્યું છે કે ભવસાગરમાં અટવાયેલો જે જીવ તન, મન અને ધનનો સદુપયોગ કરે ને તેને વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવ એટલે કે જે તૃણાદીપ સાનિચ્યનો તારોરીવા સહિષ્ણાના અમીનમાન કીર્તન સદા હરિય, અર્થાત કે જે જીવ પોતાને ઘાસના તણખલા કરતાં પણ હલકું સમજે, જેમનામાં અભિમાન શૂન્ય હોય તેમને વૈષ્ણવ કહેવાય છે. જેમને વૃક્ષની જેમ સહન કરવાની સહન શક્તિ હોય, જે પોતે તડકો વેઠે છે અને બીજાને ફળ અને ફૂલ આપે છે તેને વૈષ્ણવ કહેવાય છે. આપણે બધા જ્યારે વૃક્ષના ફળ તોડવા માટે પથ્થર કે કાંકરીનો ઘા કરીએ છીએ ત્યારે તે વૃક્ષ એ પોતાના પ્રાણથી પણ પ્યારા ફૂલ અથવા તો ફળને આપણને આપી દે છે. આવું જેમનામાં સમર્પણનો ભાવ હોય ને તેમને વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવનો ભાવ કેવો હોવો જોઈએ? મેં આપને આગળ જણાવ્યું એ મુજબ આપણે બધા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ છીએ અને પુષ્ટિ માર્ગ એ ભાવ, ભાવના, દીનતા, ત્યાગ, સેવા, સમર્પણનો માર્ગ છે. માટે પુષ્ટિ માર્ગમાં ભાવ પ્રધાન છે. આપણે જ્યારે કોઈ બીજા સાથે સંવાદ અથવા તો વાર્તાલાપ કરતા હોઈએ ને ત્યારે આપણી વાણીમાં સંયમ અને વિવેકતા રાખવી, જેથી સામેના વૈષ્ણવોને દુઃખ ન થવું જોઈએ.
ભક્ત નરસિંહ મહેતાએ પોતાના સુપ્રસિદ્ધ કીર્તનમાં કહ્યું છે કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીર પરાઈ જાને રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાનન આણે રે. કે વૈષ્ણવ એવો હોવો જોઈએ કે જે કોઈ પણ સારું કાર્ય કર્યું હોય તો તે પોતાના મનમાં એવું ન રાખે કે આ કાર્ય મેં કર્યું છે અથવા તો આ મારા થકી થયું છે, પરંતુ તે પોતાના મનમાં એવી ભાવના રાખે કે આ ઠાકોરજીનું કાર્ય છે, ઠાકોરજીએ ઉપજાવ્યું છે અને ઠાકોરજીએ જ પૂર્ણ કર્યું. જો આવી ભાવના રાખે ને તેને સાચો વૈષ્ણવ કહેવાય છે. વૈષ્ણવના લક્ષણો કેવા હોવા જોઈએ? સાચો વૈષ્ણવ કે જે બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજે અને તેમને પૂર્ણ કરવામાં તેમની મદદ કરે, કે જે બીજાના દુઃખમાં સહભાગી બને, એવું ન માને કે આ એમનું દુઃખ છે એ ચાલશે. અને આપણે કદાચ કોઈને કોઈ પણ વસ્તુ આપી હોય તો આપણે એવું રાખીએ કે આ વસ્તુ મેં આને આપી છે, પરંતુ આવી ભાવના ન રાખતા એવું રાખવું જોઈએ કે આ વસ્તુ એને પ્રભુએ આપી છે. અથવા તો આપણે કોઈને કંઈ શીખવ્યું હોય ને તે વ્યક્તિ જ્યારે પરફોર્મન્સ આપતું હોય ત્યારે આપણે એવું લાગે કે આ અમને મેં શીખવ્યું ને એટલે જ આજે અહીંયા લગીને પહોંચ્યા છે, પરંતુ એવું ન રાખવું જોઈએ. એવું રાખવું જોઈએ કે આ પ્રભુની ઈચ્છા હશે, એવી ભાવના રાખે તેને સાચો વૈષ્ણવ કહેવાય છે. સાચા વૈષ્ણવ તરીકે આપણે એવું રાખીએ કે આ વસ્તુ કોઈ પણ સારી વસ્તુ હોય ને તેમાં સારાપણું ન જોવાય, આપણે ખરાબ વસ્તુમાં જે સારાપણું જોવે ને તેને સાચા વૈષ્ણવ કહેવાય છે. અને કંઠમાં જે માળા ધારણ કરે તેને સાચો વૈષ્ણવ કહેવાય છે. જેમનામાં ઈર્ષા ભાવ અથવા તો દેશ ભાવ હોતો નથી તેને સાચો વૈષ્ણવ કહેવાય છે. પછી જે પોતાના ગુણ જોવે અને બીજા સામેના વ્યક્તિના દુર્ગુણ જોવે ને, આ તો રાક્ષસોના લક્ષણ છે, પરંતુ જે પોતાના દુર્ગુણ જોવે છે અને બીજાના ગુણ જોવે છે ને, આ સાચા વૈષ્ણવના લક્ષણ છે. ગ્રંથોમાં પણ એવું પ્રમાણ આપ્યું છે કે ભવસાગરમાં અટવાયેલો જે જીવ તન, મન અને ધનનો સદઉપયોગ કરે તેને વૈષ્ણવ કહેવાય છે. અને આપણે દરેકમાં એક સદગુણ તો જરૂર જ હોય છે, પરંતુ તે સદગુણને આપણે ઓળખી પારખી અને તેમનો સદઉપયોગ કરવાનો છે, કારણ કે એક સદગુણ એ બધા જ દુર્ગુણોનો નાશ કરી નાખે છે. પુષ્ટિ માર્ગમાં અનેક ભગવતીઓ થઈ ગયા છે અને તે પોતાના ગ્રંથોમાં અલગ અલગ રીતે પીરસતા ગયા છે. એમાંથી મને જે કંઈ પણ માહિતી હતી મેં આપની સમક્ષ પ્રસ્તુત કરી, અને આમાં કદાચ મારાથી કોઈ પણ પ્રકારની ક્ષતિ રહી ગઈ હોય તો ફરી વખત હું આપ સર્વોની માફી માંગુ છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.
ફરી વખત ફૂલ એકવાર તાળીઓથી બિરદાવો.